સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે દાદાને મોતીના વાઘા અને સિંહાસને ઘડિયાળનો શણગાર અદ્ભુત કરવામાં આવ્યો હતો. રોજબરોજ હનુમાન ચાલીસાના પાઠ અને હિંડોળા દર્શનનો મોટી સંખ્યામાં ભાવિકો લાભ લઈ રહ્યા છે. હવે ચિંતન વાગડિયાનો સાળંગપુરથી વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન દેવ દાદાને મોતીનો વાઘા અને સિંહાસનને ઘડિયાળનો શણગાર કરવામાં આવ્યો હતો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની વિશેષ અને ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં લોકો ત્યાં દર્શનનો લાભ લઈ રહ્યા છે. આજે પણ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસમાં ભવ્ય મહોત્સવ અંતર્ગત બુધવારના રોજ કષ્ટભંજન દાદાને મોતીના વાઘા અને સિંહાસને અનેકવિધ ડિઝાઇનવાળી ઘડિયાળનો શણગાર કરવામાં આવ્યો હતો. સવારે 5:45 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. જ્યારે શ્રાવણ માસ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠનું અનુષ્ઠાન અને શ્રીહરિ મંદિરમાં હિંડોળાના દર્શનનો લોકો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે.